તો સુરેન્દ્રનગરમાં કાર પાર્કિંગની બાબતે ઝઘડો થતા દુકાનદારોને મારવાની ધમકી આપવાની ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગર અલંકાર રોડ પર તારા ચેમ્બર્સમાં દુકાન પાસે ગાડી પાર્ક કરવાના મામલે બે ભાઈઓએ યુવક પર અપશબ્દો બોલતા મામલો બીચક્યો હતો. તો આ ઘટનામાં કાર માલિકે યુવકને હથોડા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાની બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અગાઉ તે અમારા વેચેલી એક બાજુની જ બિલ્ડિંગમાં જે ભોગીલાલ ચેમ્બર છે એમાં એને ગેરકાયદેસર વેચાણ કરેલું છે, બરાબર. એને અમે વિરોધ કરી અને તોડી નાખવાનો સુડામાંથી નગરપાલિકામાંથી હુકમ લાવ્યો છે. એનું એને મનદુખ હતું અને એના કારણે જ આ બધું જે એ ઘણા ટાઈમથી આવું કરતો હતો, ઝઘડા કરવાની તૈયારી હતી. અને હાલ હાલ પણ મને બે દિવસ પહેલાં પણ મને એવું કીધું હતું, રસ્તામાં ભેગો થયો કે તે ફરિયાદ કરી વાઘરા તું શું કરી લેવાનો છો, મને જામીન મળી જવા ઉપર, જો મને ધરપકડ મારી કે થતી નથી કરશે નહીં, અને તારી જાતિ અપમાનની ફરિયાદ તો થવાની જ નથી, બીજી ફરિયાદ તારી થવાની નથી. હું મારી પહોંચ એટલે બધે છે, એટલે ઊંચે છે કે અમારો જે મેઇન તમારા પોલીસનો જે મેઇન વડો છે ને એ અમારો છે, એટલે ધ્યાન રાખીને અમારી હારે વાતચીત કરજે એવી ધમકી મારેલી હતી. મને ઉપાડવા હથોડો દુકાનમાંથી ઉપાડ્યો, હથોડાનો ઘા કર્યો માથામાં, મોઢા ઉપર ને ખભામાં, જમણા ખભામાં, જે કે મેં એમએલસી કરાવેલું છે અને મેં વિગત બધી જણાવેલી છે.